હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મારે વિડીયો બતાવવાનો છે, કેમ કે અમારે ત્યાં એક બિલાડી છે, એના ત્રણ ત્રણ બચ્ચા કે ચાર બચ્ચા છે, તે એ અમારે ખુશીને બહુ વાલા છે. એટલે એ ખુશી અમારે લગભગ આ 10-15 દી અહીંયા છે, એટલે અમારે ખુશી છે ને એ રમાડે છે. અને અત્યારે જુઓ કે એ છે ને જો આ પાછળ દૂધને મૂકે છે અમારે એ બિલાડીની ડીશમાં. અત્યારે જો એ બિલાડી ને એના બચ્ચાને બધા આવ્યા છે, એટલે હાલો તમને હું દેખાડું એ કેમ રમે હંધા એ. હવે બોલાવો ખુશીબેન. જો જો શું આવે તો આવે. જો કેમ છે ને જમાવટ, જો ને કેમ પીવે. આની છે ને પછી ડીશ હે?
હા.
હે?
આની હાટુ સ્પેશિયલ જ ડીશ છે આ.
હા બસ તો ભલે. હવે આ ક્યાંય બીજા ઘરે જાહે કાંઈ જ રહે?
એ દિવસે અહીંયા રે, રાતે ઘડીક રે, પછી વયા જાય.
ઠેક, પછી પાછા સવારમાં આવે?
હા.
હા.
સવારમાં ભાગ્ય આવે, નકર આવે નહીં.
ને એમ નહીં, આ એની મમ્મી આ બિલાડી કાંઈક ન કરે અને બસાને તું રમાડતો?
કાંઈ ન કરી, હામું જોતી હોય તઈ હું હામું ને તેડી લઉં.
હા, તે કાંઈ ન કરે.
હું તો પૂરીને હોત રમાડું.
હા, કાંઈ એટલે કાંઈ ન બતાવે.
કાંઈ
આ હાથ ફેરવે નહીં?
કોને?
ગમે ને બસાને કે બિલાડીને. હવે બિલાડીને ફેરવે તો? હા.
પપ્પા, આ બસા છે ને બહુ મસ્ત છે હો.
હા હા, વાલા લાગે?
મસ્ત છે વાલા.
<laughs> તને તો બહુ ગમતા છે, અમારે ખુશીને તો બહુ વાલા લાગતા છે. તને ગમે?
મને તો નૈતિકથી નહીં વધતું.
<laughs> અમે અમારે છે ને આ ખુશીને તો આ બિલાડી તો હંમેશા એને બહુ ગમે. ગમે એ બિલાડી છે, આ તે છે, એ એને પાળ્યા જ કરે.
મને બસાન ગલુડિયા ને એવું બધું બહુ ગમે.
હા, હવે આ કેટલોક ટાઈમ અહીંયા જ રાખવાના છે ને?
એ આપણે રાખીને તો એ વયા જાય, પણ મારે તો અહીંયા જ રાખવા છે.
હા, એ જો ની, હા હા, મેં જો ની ઓલો દડો દે. રમશે ખુશી?
હા.
હે, એલા એલા, વાહ વાહ.
ફૂટબોલની ઘોડે રમે.
હે?
ફૂટબોલની ઘોડે રમે.
વાહ વાહ. એ કે તો કાળું.
કાળું.
લે એલા, જોની અમારે બિલાડીને બસા જોવાની, આ જોવાની કેમ રમે. એ ઘા જ દડો કે તો ખુશી.
કાકે.
હા, એ
પાછો પકડે.
લે.
જો રમે.
એટલે
એની માં આવી જો.
હે?
એની માં આવી.
એ કાંઈ કરશે?
ન કરે.
હે?
ન કરે કાંઈ. ને એ મારે સામું જોતી હોય તો જ હું બસા નડું.
જો આ એન મામી આવી, જો જો તો એને કેમ રમે જો. એને માપે દડો નાખતો એ રમશે?
એની માં થોડી રમે.
કેમ?
ઈ થોડી રમે, ઈ નાની છે.
લે ને હવે આને આપીને. તો બીવે છે, જો તો જો લે, જો ઓલી. એ આ ક્યાં બેઠું?
મારા ખોળામાં.
એ કેતો જો હજી બીજું બીજું જો આમ તારી પાછળ છે, જોઈ ગયું આમ બોલે લા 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 લા.
જો આગળ જોજો, આવી રીતના સડાયું હતું ઈ ખોળામાં.
હે?
આવી રીતના ઓલા ખરે સડ્યું હતું ખોળામાં.
હા.
હા.
હવે તારથી બીવે ઈ?
તેડવા હોત દે હવે તો.
હા.
તો
આ બધાની કેમ રમે જોવાની, જોવાની કેમ રમે, જો જો આને મજા આવતી છે એમ.
તો
જોની તો ઓલું પાછળ આવ્યું, પાછળ આવ્યું, જો એને લેતો, એને લેતો.
ઈ બીવે છે બહુ.
હા.
હા.
જો ની એટલે એટલે
નથી આવતું.
તો ન આવે તો કાંઈ વાંધો નહીં, આને રમાય જો ને.
એવું નથી, મારા પાસે દૂધનો વાટકો નથી તે, નકર ઈ તરત આવે.
એમ?
તો વાટકો ભળી દે ને એટલે આવે.
હા, એને પાવું છે.
હે?
એટલે
કૂદકો મારે.
એને મજા આવતી લાગે.
હા.
જો ઓલું જો પાછળ આવે, એને બોલાય. હજી આ નામકરણ કરવાનું છે, નામ પાડ્યા કે?
ઈ તમારે જેમ પડવો એમ મેં એનો જેમ કલર હોય ને એમ પડ્યો. કાળો કલર હોય તો કાળો.
હા.
એમ મેં પડ્યું.
આ નામ, આ જે રમતું કરે એનું નામ?
આનું નામ ભૂરું છે. આ બે ભૂરા છે ને, એટલે મેં બે નું નામ ભૂરા પાડી દીધું.
હા,
પછી બે નું નામ ભૂરા નથી હાસુ કપાડવાનું.
કેમ?
મેં આમ નામ પાડ્યું, નકર બે ભૂરા ખબર કેમ પડે આગળ?
હા, એટલે આમાં કયું ઓલું એમ?
હા, કયું ઓલું છે ને કયું આ છે.
હા હા, તો એ નામ તારે પાડવા જો હે ને?
તો
હે, એટલે એટલે એને પણ મજા આવે તો. ફેર સડ્યો હોય એને.
હે.
એટલે તો એમ રમાય તો.
પપ્પા, આ એમ કેમ રમે મીંદડીને બસા?
એને પણ જો ને આ ખુશી ઓલું કરે એટલે એને મજા આવતી છે, એને મજા આવતી લાગે.
લ્યો, લાઈટ એ વહી ગઈ.
લ્યો, લાઈટે વહી ગઈ, આકડી આવશે.
કોઈ તમ તારા રમણ બંધ નહીં કરે.
હવે અત્યારે તો અમે બેસી ગયા છીએ, કેમ કે બિલાડી છે ને એના બસા દૂધ પીવે છે ને અમારે ખુશી ને જો બેઠા છે અમારે નૈતિક ને અમારે ખુશી ને જો અત્યારે વ્લોગ બનાવીએ છીએ, બરાબર છે? જો એના બસાનો જો જુઓ. તારે ખુશી કાંઈ કહેવાનું છે?
ના ના.
હવે ઘણું કીધું કાં, હવે શું કે? તો અત્યારે અમારા ઘરે છે બસાન હંધાય કાં બિલાડીના. રેડી?
રેડી.
હા, તો પછી હવે વિડીયો પૂરો કરી નાખો કે?
કરી નાખો તો.
તો આજ માટે એટલું જ હતું, બરાબર? આજ માટે એટલું જ હતું. અમારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? ને મહાદેવ બધાને ભલું કરે. જય માતાજી.